sitaram, જય ગુરુદેવ, જય અલખધણી. આપણા ભારત વર્ષમાં ઘણા મહાન સાધુ સંતો થઈ ગયા. એમાંના જ એક સંત છે મહાત્મા લોહલંગરી બાપુના શિષ્ય સંત શ્રી મૂળદાસ, જે અમરેલીની અંદર થઈ ગયા. એની આ પાવન કથા છે. સૌરાષ્ટ્રની ગીરની ભૂમિની દક્ષિણે નાનું એવું આમોદરા ગામ. આ ગામમાં કરસન નામના એક લુહાર ભગત રહેતા. એમની પત્ની ગંગાબાઈ અને કરસન બંને પ્રભુ ભક્તિમય જીવન જીવી સમય વ્યતીત કરતા. એક દિવસ આ કરસન ભગતને ત્યાં સંવત સત્તરસો એકત્રીસના કારતક સુદ અગિયારસના રોજ એક પુત્રનો જન્મ થયો. ઘરમાં તો આનંદનું વાતાવરણ છવાઈ ગયું. પુત્ર દિવસે દિવસે મોટો થવા લાગ્યો. પિતાએ પુત્રનું નામ મૂળજી રાખ્યું. મૂળજીમાં પિતાશ્રીના ગુણ ઉતરવા લાગ્યા, પણ આ મૂળજી તો પિતા કરતાં પણ ચડિયાતો નીકળ્યો. સોળ વર્ષની ઉંમરે મૂળજીના લગ્ન કર્યા, પણ પિતાશ્રીના લુહારી કામ માટે જંગલમાં લાકડાના કોલસા પાડવા જતા અગ્નિમાં હજારો કીડીઓ મૃત્યુ પામી. આ જોઈને મૂળજી બોલ્યો, અરે રે, મેં કેટલું પાપ કર્યું. બસ મૂળજીનું હૃદય ભરાઈ ગયું અને સંસાર ઉપરથી મન ઉડવા લાગ્યું. મૂળજી ઘરે પાછો આવ્યો. પિતાને વાત કરી, હે પિતાજી, દુનિયાના માયાવી બંધનોથી હું મુક્ત થવા ઈચ્છું છું અને પ્રભુ ભક્તિ સિવાય કોઈ રસ્તો આત્મકલ્યાણ માટે યોગ્ય મને નથી લાગતો. એની પત્ની પાસે મૂળજી આવ્યો. પત્નીને બધી વાત કરી. દેવી, તમે ખૂબ જ સમજુ છો, તમે પતિ પારાયણ છો. હું ઘર બાર છોડી રહ્યો છું, તમને દુઃખ જરૂર થશે, પણ હું સાચા રાહ ઉપર જાઉં છું, માટે શોક કરશો નહીં. આ વાત સાંભળીને એની પત્ની રડવા લાગે છે. તો મૂળજી કહે છે, હે દેવી, શક્ય હશે તો ફરી મળશું, નહીતર પ્રભુ ભક્તિમાં ચિત્ત પરોવજો, તેમાં જ આ દેહનું કલ્યાણ છે. હવે મૂળજી તો ઘર બાર છોડીને ચાલી નીકળ્યા. ઝોલાપર ગામની સીમ આવી ગઈ. દેવાજી આહિરની વાડીએ મૂળજી રોકાઈ ગયા. દેવાજીને ઘર છોડ્યાની વાત કહી. અરે મૂળજી, તો તો તમે અહીં જ રહ્યો, એમ દેવાજી એને કહે છે, અને ખેતીનું કામકાજ કરો. મૂળજી તો ખેતીનું કામકાજ કરવા લાગ્યા. દેવાજી અને પત્ની જસુબાને મૂળજી ઉપર પ્રેમ વધવા લાગ્યો. મૂળજીના આગમનથી દેવાજી આનંદમાં રહેવા લાગ્યા. ગામ લોકો મૂળજીને મેણું મારતા કે તું તો વાંજિયાના ઘરનું ખાસ, તારે તેને ઘરે ન રહેવાય. મૂળજી કહેતો, ભાઈ હશે, પ્રભુ હવ હારાવાના કરશે. અને એક દિવસ દેવાજીનું વાંજિયા મેણું ટળ્યું. દેવાજીને ત્યાં પુત્ર રત્નનો જન્મ થાય છે. પુત્ર ધીરે ધીરે મોટો થવા લાગ્યો. આ બાજુ મૂળજી, એક દિવસ મૂળજી વાડીએ કામ કરતા હોય ત્યાં દેવાજીના પત્ની ભાત લઈને આવે છે. ભાતમાં તો આજે સુખડી બનાવી હતી. મૂળજીને દેવાજીના પત્નીએ કીધું, અરે મૂળજી, આ ભાત તમારું અહીં રાખું છું, તમે જમી લેજો. એમ કહીને દેવાજીના પત્ની તો ઘર બાજુ હાલતા થયા. એટલે રખોપિયાઓને થયું કે હાલને આજે તો જોઈએ કે મૂળજી માટે શું આવ્યું છે. મૂળજી ખેતીની ધૂનમાં હતો. આ બાજુ રખોપિયાઓએ ભાત છોડ્યું ત્યાં સુખડીની સુગંધ આવી, એટલે બધા રખોપિયાઓએ સુખડી ખાઈ લીધી ને પછી ખાલી ભાતના ડબ્બામાં ઢેફા મૂકી દીધા અને પછી ચાલતા થયા. પછી મૂળજી હાથ પગ ધોઈ ભાતું જમવા બેઠો. રખોપિયાઓએ દૂરથી તમાશો જોવા લાગ્યા અને સૌ એકબીજાને કહેવા લાગ્યા કે મૂળજી હમણાં ઢેફા ખાશે. મૂળજીએ ભાત ખોલ્યું, હાથમાં ઢેફા લીધા, પણ પ્રભુ વારે આવ્યા. ઢેફાની ફરી સુખડી બની ગઈ. મૂળજીએ સુખડી આરોગી. સૌ રખોપિયાઓ દોડતા દોડતા મૂળજીની પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અરે ભગત, આજે તમે શું ખાધું? એટલે મૂળજી કહે છે, અરે ભાઈ, આજે તો બાએ ભાતમાં સુખડી મોકલી હતી, આજે તો સુખડી ખાવાની ભારે મજા આવી. એટલે બધા રખોપિયાઓ વિચાર કરીને કહે, શું વાત કરો છો મૂળજી તમે? એટલે મૂળજી કહે, હા ભાઈ, કેમ, શું થયું? એટલે રખોપિયાઓ બોલ્યા, અરે મૂળજી, સુખડી તો અમે ખાઈ ગયા હતા, અમને થયું કે આજે મૂળજીને ઢેફા ખવડાવવા છે, એટલે અમે સુખડીની જગ્યાએ ઢેફા મોકલી દીધા. મૂળજીને નવાઈ લાગી અને ભાતું ખોલી વધેલી થોડીક સુખડી રખોપિયાઓને આપી. રખોપિયાઓએ સુખડી ખાધી અને મૂળજીના પગમાં પડી ગયા. મૂળજીને થયું કે આ તો પ્રભુજીની મહેરબાની કહેવાય જે ઢેફાની સુખડી કરી દીધી. મૂળજી તો ઊભો થઈ રખોપિયાઓને કીધું કે ભાઈઓ, દેવાજી ભગતને કહેજો કે મૂળજી વિદાય લઈ ગયા છે, હવે અંજળ હશે તો ફરી મળશું. રખોપિયાઓએ મૂળજીના પગ પકડી કહેવા લાગ્યા, હે ભગત, તમે અમારા પ્રભુ છો, હવે તમે અહીંથી જાઓ નહીં, અમારી ભૂલોને માફ કરો. આવા બે ત્રણ પરચાઓ મળ્યા એટલે મૂળજી ત્યાંથી વિદાય લે છે. મૂળજી એકના બે ન થયા અને ચાલતા ચાલતા કહેતા ગયા કે ઝોલાપુરનું તળાવ પાણીથી ભરાશે જે કદી ખૂટશે નહીં. કહેવાય છે કે ત્યારબાદ ઝોલાપુરનું આ તળાવ કદી ખાલી થતું નથી. આ તળાવનું નામ મૂળિયાપાટ પડેલું હતું. મૂળજી તો ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગિરનારની ભૂમિ ઉપર આવ્યા, જ્યાં ગિરનારની ગોદમાં મહાત્મા નાથજીની ગુફામાં થોડો માસ રહે છે અને નાથજીની સેવા કરે છે.
મહાત્મા સિદ્ધનાથજી મૂળજીની સેવા ઉપર ખુશ થઈ જાય અને કહે છે કે અરે બચ્ચા, તું તો એક મોટો સંત થઈશ, માટે તું એક કામ કર, તને દીક્ષા દેવાવાળો એક લોહલંગરી નામના મહાન મહાત્મા ગલતા ગાદીથી ગોંડલ ભૂમિ ઉપર બિરાજમાન થયા છે, જે મહાન સિદ્ધ પુરુષ છે, માટે તમે ત્યાં દીક્ષા લ્યો, એ બરોબર કહેવાય. મૂળદાસજી ગોંડલ આવી દીક્ષા લે છે. ગિરનારની ગોદમાંથી મૂળજી લોલંગરી નામના અવધૂત મહાસિદ્ધ યોગી મહાત્મા ગોંડલ નદીને તટે ઘણા વર્ષોથી બિરાજમાન થયા છે. તે વાત સાંભળ્યા પછી ગોંડલ આશ્રમ પર આવે છે. મહાત્મા લોલંગરી પાસે મૂળજી આવે છે અને મહાત્માના ચરણોમાં પડી જાય છે. મહાત્મા લોલંગરીએ પ્રેમથી શિર ઉપર હાથ મૂકી પાસે બેહાડી પૂછે છે કે ભાઈ, તમે ક્યાંથી આવો છો? એટલે મૂળજી કહે છે કે હે ગુરુદેવ, આમોદરાનો હું વતની છું. નાનપણથી જ પ્રભુ પ્રત્યે હેત પ્રીત વધી છે અને સંસારની મોહમાયા સ્વપ્નવત લાગી, જેથી ગૃહ ત્યાગ કરી પ્રભુ ભક્તિ કરવા ગિરનાર ભૂમિ ઉપર ગયેલો, પણ તમારી નામના સાંભળી હું આપની પાસે આવ્યો છું. હે ગુરુજી, આપ તો પ્રભુ સ્વરૂપ છો, આપ તો દયાના સાગર છો, તો આ એક બાળકને આપની સાનિધ્યમાં રાખી કૃપા કરો તો મારી ભક્તિ ઉપર એક મહાન યોગી પુરુષની શક્તિરૂપી ભક્તિનો રંગ ચડી જાય તો મારો જન્મ સાર્થક થયો ગણાશે. લોલંગરી બાપુને થયું કે આ બાળક હજુ તો અઢાર વર્ષની ઉંમરનો છે, જીવન સંઘની અને સંસારની મોહ માયાનો ત્યાગ કરી અને પ્રભુ ભજનમાં જ સમય વિતાવે છે. એટલે લોલંગરી બાપુ કહે છે કે બચ્ચા, તું ખુશીથી અહીં રહે અને સેવા કરતાં કરતાં જરૂર પ્રભુ ભજન કરો. મૂળજીને તો આંખોમાં હર્ષના આંસુઓ ઉભરાઈ ગયા અને આ સિદ્ધ યોગીની ચરણ રજ માથે ચડાવી આશ્રમમાં રહીને ગુરુ સેવા કરે છે. સમય ધીરે ધીરે પસાર થાય છે. આશ્રમમાં મૂળજી તો ગુરુ પાસે રહી ધીરે ધીરે રામાયણ ઉપરનું જ્ઞાન મેળવે છે. મૂળજીને તો હવે ખરી ભક્તિ લાગી ગઈ હતી. એક દિવસ આ સિદ્ધ યોગીએ મૂળજીને વૈષ્ણવી દીક્ષા આપી અને મૂળજીમાંથી મૂળદાસ બનાવી દે છે. સમય જતાં મૂળદાસ રામાયણનું જ્ઞાન પ્રાપ્ત કરે છે. ધીરે ધીરે આધ્યાત્મિક જ્ઞાન અને યોગ વિદ્યાઓ પણ આ સિદ્ધ યોગી lohlangari bapu પાસેથી શીખે છે. મૂળદાસ ગુરુની સેવા ખરા હૃદયથી કરે છે, જેથી સર્વમાં પ્રિય બની જાય છે. યોગ સાધના વિશે lohlangari bapu મૂળદાસને કહે છે કે હે મૂળદાસ, યોગ સાધના કરવા માટે હે બેટા, મનુષ્યએ એકાંત સ્થળે જવું પડે છે. મૃગચર્મ ઉપર પવિત્ર જગ્યા ઉપર આસન લેવું જોઈએ. આસન પર બેસી મનને એકાગ્ર કરી ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાને સંપૂર્ણ અંકુશમાં લઈ અંતઃકરણ શુદ્ધિ માટે સાધના કરવી જરૂરી બને છે. ગૃહ ત્યાગ કરીને પવિત્ર ધામોમાં કે પહાડોમાં કે એકાંત સ્થળે યોગ સાધના કરી શકાય છે. ભૌતિક સુખમાં ડૂબેલાઓ માટે આ શક્ય નથી. યોગના શિક્ષણમાં ભૌતિક સુખ જરાય આવવું ન જોઈએ. આ કળિયુગમાં મનુષ્ય ભૌતિક સુખની પાછળ કોઈપણ પ્રકારે સંડોવાયેલો જ હોય છે, જેથી શિક્ષણ દ્વારા આ યોગ્ય સફળ થઈ શકતો નથી. જે જીતેન્દ્રિય નથી અને જેનું મન અવિચલિત રહેતું નથી તે મનુષ્ય ધ્યાન યોગની સાધના કરી શકતો નથી. જીવ માત્રના હૃદયમાં પરમાત્મા તરીકે બિરાજતા સર્વશક્તિમાન પ્રભુ શ્રી રામ અને કૃષ્ણ ભગવાનને ઓળખવા જે જીવનનું લક્ષ્ય છે. યોગ સાધનાનો હેતુ મર્યાદા સ્વરૂપ એવા પરમાત્માની ખોજ કરી એના દર્શન પામવાનો છે. પ્રભુ શ્રી રામ, કૃષ્ણ અને વિષ્ણુ એ પરમાત્માના સંપૂર્ણ પ્રતીક છે. જે યોગી પરમાત્માના દર્શન માટે યોગની સાધના કરતો નથી તેની સાધના બનાવટી છે. યોગી બનવા માટે મનુષ્યે સર્વે ઇન્દ્રિયો સુખ છોડવાનો અભ્યાસ કરવો પડે છે, જેમાં જાતીય સુખ મુખ્ય છે. ભૌતિક જીવનની મુક્તિ એ યોગ સાધના કરવાનું પ્રથમ અંગ છે, પછી જ યોગ સાધના કરી શકાય. પ્રજાને ભોળવવા માટે કરાતા આસનો અને યોગિક ક્રિયાઓ એ યોગ સિદ્ધિ ન કહેવાય. સર્વ સંજોગોમાં મન, વચન અને કર્મથી રતિ ક્રીડાનો ત્યાગ કરવો. કોઈ પણ મનુષ્ય જાતિ સુખમાં આળોટીને યોગ સાધના કરી શકતો નથી. ઋષિમુનિઓના આશ્રમોમાં પાંચ વર્ષ પછીના બાળકોને ભણવા મોકલાય છે, જ્યાં બ્રહ્મચર્યના કડક શિસ્ત પાલનની તાલીમ અપાય છે. આવી તાલીમ સિવાય અથવા મનથી તાલીમ પામેલ મનુષ્ય જ ભક્તિ યોગમાં પ્રગતિ કરી શકે. શાસ્ત્રમાં પણ નિયમ પ્રમાણે પરિણીત જીવનમાં જાતીય સંબંધ રાખવાનું કહે છે. આવા સંયમિત ગૃહસ્થ બ્રહ્મચારી માટે ભક્તિ માર્ગ ખુલ્લો છે, પરંતુ તેને માટે જ્ઞાન માર્ગ અને ધ્યાન માર્ગ ખુલ્લો નથી જ. ગૃહસ્થ બ્રહ્મચારીને સંયમિત જાતીય જીવન ભોગવવાની છૂટ અપાય છે, કારણ કે યોગની ભક્તિ એટલી બધી પ્રબળ છે કે ભગવાનની ઉત્કૃષ્ટ ભક્તિ સેવામાં પરોવાયેલા મનુષ્યનું જાતીય આકર્ષણ આપોઆપ શમી જાય છે. વિષય વાસનારૂપી ઉફાણા મારતા ગરમ દૂધમાં ભક્તિરૂપી નિર્મળ ઠંડુ જળ રેડતા વિષય વાસના રૂપી ઉફાણા શાંત જરૂર પડી જાય છે. ભગવાનનો ભક્ત ઉચ્ચ કોટીનો ભક્તિ રસ માણે છે, તે વિષય સુખને આપોઆપ રોકી લે છે. એ રસનો ઉત્કૃષ્ટ સ્વાદ ભક્ત સિવાય બીજો કોઈ જાણી શકતો નથી. હે બેટા મૂળદાસ, યોગ કરવા માટેની યોગીની પ્રવૃત્તિઓ અને સામાન્ય મનુષ્ય વચ્ચે ભેદ એટલો છે કે યોગ સાધના કરવાવાળાની સર્વ પ્રકારની ભૌતિક ઈચ્છાઓ, કામેચ્છાઓ શમી ગઈ હોય છે. યોગી મનની દરેક પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ રાખે છે અને સંસારિક ઈચ્છા કે ભૌતિક સુખ સગવડમાં લેશ માત્ર પડતા નથી. પરંતુ આ કળિયુગમાં લોકો અલ્પઆયુ, આત્મજ્ઞાનમાં મંદ અને સાંસારિક ઉપાધિઓથી પરેશાન જ હોય છે. આવી રીતે ગુરુવર્ય સાથે સત્સંગથી મૂળદાસ ભક્તિરસથી તરબોળ બની જતા. મૂળદાસજી ઘણી વખત વસ્તી ચેતવવા કાવડ લઈ નીકળી પડતા. આશ્રમમાં આ કાવડ રોટી ઉઘરાવવા માટે નીકળતી અને મહાત્મા લોલંગરીને આ ગોંડલ આશ્રમમાં ત્રણસો જેટલા શિષ્ય હતા, એટલે દરરોજ વસ્તીમાં જતી વખતે નથુરામ, રામદાસજી અને અન્ય ઘણા શિષ્યો કાવડ લઈ વસ્તીમાં જાતા અને ગુરુદેવને સવારમાં પ્રણામ કરી દરરોજ એક શિષ્ય કાવડ લઈને નીકળી જતા. મૂળદાસજી ગુરુદેવ લોલંગરીની સાનિધ્યમાં રહી સંપૂર્ણ ભક્તિમય બની ગયા હતા અને ગુરુદેવે સંપૂર્ણ યોગ વિદ્યા અંગેનો ખ્યાલ પણ મૂળદાસજીને આપેલો જ હતો. મૂળદાસજી તો હવે સંત મૂળદાસજી બની ગયા હતા. મૂળદાસજી રામાયણનું વાંચન કરતા ત્યારે આસપાસની વસ્તી પણ આ રામાયણ કથાનું પાન કરવા આવતી, જેમાં ધરતીપુત્ર અને અન્ય ભાવિકજનો અને સ્ત્રીઓ આવતી. જીવીમાં કરીને એક વાણિયાના માતૃશ્રી પણ દરરોજ કથા સાંભળવા આવતા. મહાત્મા લોલંગરી બાપુના આશ્રમમાં વ્યાધચર્મ ઉપર બિરાજતા અને થોડે દૂર શ્રોતાજનો કથા સાંભળવા બેસતા. સ્ત્રીઓ દૂરથી જ આ મહાન સિદ્ધ પુરુષના દર્શન કરી દૂર બેસી આ મહાપુરુષના દર્શનથી આનંદ અનુભવતી. સિદ્ધ યોગીનો આશ્રમ હોવાથી સ્ત્રીઓને આશ્રમ બહાર બેસવું પડતું અને દર્શન પણ દૂરથી કરવા પડતા. એક દિવસ મહાસિદ્ધ લોલંગરી નદી કિનારે સ્નાન કરવા જાય છે, ત્યાં થોડે દૂરથી એક નનામી ચાલી આવે છે અને આ નનામી સિદ્ધ પુરુષની પાસેથી પસાર થાય છે. ત્યારે લોલંગરી બાપુએ કહ્યું કે ભાઈઓ, કોણ સ્વધામ ગયું છે? ત્યારે લોકો કહે છે અરે પ્રભુજી, આ તો જીવીમાં છે. દરરોજ આપના આશ્રમમાં આ માજી રામાયણ સાંભળવા આવતા હતા અને ભોળા હૃદયના માજીએ રામાયણનો કરુણ પ્રસંગ સાંભળી હૃદયમાં વ્યથા અનુભવતા રાત્રે તેના હૃદય ઉપર, તેના મન ઉપર એક જ વાત સવાર થઈ ગઈ હતી કે અરે મારા રામને વનવાસ જવું પડ્યું અને વનમાં કેટલું બધું કષ્ટ વેઠવું પડ્યું. સવાર થયું ત્યાં તો માજી સ્વર્ગવાસ થઈ ગયા. lohlangari bapu બોલ્યા, ઓહો, તો તો માજીને ફરી જીવનદાન મળવું જોઈએ. લોલંગરીજી બાપુ નનામીને નીચે ઉતરાવે છે અને જીવીમાના મુખ ઉપરથી કપડું દૂર કરાવે અને પાણીની અંજલી છાંટીને કહે છે કે અરે ઓ માજી, ઉઠો ઉઠો, કથા પૂરી સાંભળી નથી અને આ મૃત્યુનો પંથ કેમ પકડ્યો? થોડી વાર થઈ ત્યાં તો માજી ધીરે ધીરે આરસ મળીને બેઠા થયા અને બધાય માણસો જોઈ હેબતાઈ ગયા. માણસો પણ આ દ્રશ્ય જોઈ નવાઈ પામ્યા. ત્યારબાદ લોકોએ માજીને સર્વ હકીકત વાકેફ કર્યા. આ વાત સાંભળતા જ માજી તો રડવા લાગ્યા અને જીવીમાં મહાત્મા લોલંગીના ચરણોમાં પડી ગયા. આશ્રમમાં મૂળદાસજી બાર વર્ષ રહી અનન્ય ભાવથી ગુરુ સેવા કરે છે. એક દિવસ lohlangari bapu મૂળદાસને પાસે બોલાવી પ્રેમથી બેસાડે છે અને કહે છે કે હે મૂળદાસ, તમારી ગુરુ પ્રત્યેની લાગણી અને પ્રેમ અનન્ય છે અને તમો ગુરુ સાનિધ્યમાં બાર વર્ષ રહી તમારું તપોબળ પૂર્ણ પરિપક્વ થયું છે. હવે તમે વૈષ્ણવ ધર્મનો ફેલાવો કરવા અને પ્રભુ શ્રી રામનો મહિમા જગતને સમજાવવા અહીંથી વિદાયમાન થાવ તો ગુરુદેવ જરૂર ખુશ થશે. અને હે મૂળદાસ, ગુરુદેવના તમને આશીર્વાદ છે, તમારી વાણી લોક મુખે ગવાશે. અને હે મૂળદાસ, તમારી ઉપર એક કલંક પણ ચડશે, પણ એ કલંકથી મારો મૂળદાસ પ્રસિદ્ધ થશે અને આ કલંક થકી જ એક ભક્તનો ઉદય થશે. ભલે ગુરુદેવ, જેવી આપની આજ્ઞા, એવું મૂળદાસ બોલે છે. સંવત સત્તરસો ને અડસઠનો સમય છે. મૂળદાસ તો મહાત્મા મૂળદાસ બનીને ગુરુચરણમાં વંદન કરી પ્રેમના અશ્રુઓ લાવી ભેટી પડે છે અને બીજે દિવસે મહાત્મા મૂળદાસ અમરેલી ગામ તરફ વિદાયમાન થાય છે. આવા મહાન સંત મૂળદાસના ચરણોમાં કોટી કોટી વંદન. સીતારામ, જય ગુરુ મહારાજ.